girsomnathના તાલાલા માર્કેટ યાર્ડમાં કેસર કેરીની વિધિવત એન્ટ્રી થઈ છે. માર્કેટ યાર્ડમાં કેસર કેરીની હરાજી કરવામાં આવી. હરાજીના પ્રથમ દિવસે યાર્ડમાં 9થી 10 હજાર બોક્સની આવક નોંધાઈ છે. 10 કિલો કેસર કેરીના બોક્સનું વેચાણ કરવામાં આવ્યું. ગત વર્ષ પ્રથમ દિવસે 5700 જેટલા આવ્યા હતા. આ વર્ષે 9થી 10 હજાર બોક્સની આવક થઈ છે. ગીર પંથકમાં આ વર્ષે કેસર કેરીના ઉત્પાદનમાં મોટો ઘટાડો થયો છે. ગત વર્ષે 5.90 લાખ બોક્સની આવક નોંધાઈ હતી.
કેટલા દિવસે બોક્સ આવ્યા, કેટલા આવ્યા અને હું ભાવ?
આજે મારા અંદાજથી કદાચ 11,000 જેવા બોક્સ કદાચ મારા ધારણા છે અને ભાવ આજે 400 રૂપિયાથી લઈ અને 1100 રૂપિયા સુધીની પોઝિશન છે.
ખાસ કરીને ગરીબ માણસ, મધ્યમ વર્ગ આ વખતે કેરી ખાઈ શકે છે?
એના કેરી એને માટે કડવી જ થશે.
કારણ શું?
કારણ શું, આ વખતે પાક ઓછો છે.
તો ખેતરમાં કે બગીચાઓમાં કેરીઓ છે જ નહીં?
કેરીઓમાં બગીચામાં કેરીઓ છે પણ બહુ જૂથ પ્રમાણમાં કેરી છે.
તો આજે આટલા દિવસે, પહેલા દિવસે આટલી કેરી આવી ક્યાંથી?
આટલી કેરી આવવાનું કારણ કે જુનાગઢ, રાજકોટ અને ગોંડલ, અમદાવાદ આ સિટીમાં જવામાં.
તાલાળા માર્કેટ યાર્ડમાં કેરી લઈને 40 બોક્સો લઈને આવ્યો ભોલે બાબા, બરોબર. એના ભાવ મને 400થી 1100 લગી મળ્યા છે, બરોબર.
આ વખતે ઉત્પાદન કેવું છે?
ઉત્પાદન 30%.
ગયા વર્ષે તમારા બાગમાં કેટલી કેરી થઈ હતી?
ગઈ સાલ મારે થઈ 400 મણ. 400 મણ.
આ વખતે કેટલી થઈ?
આ વખતે 150 મણ જેવું થાય.
અચ્છા, કેરીનો ભાવ તમને તમારા ઓછા ઉત્પાદન પ્રમાણે શું માનો, કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ અત્યારે જો
શું કામ?
તાલાળા.
અચ્છા, રમેશભાઈ, આજે કયા સ્થળે શું લઈને આવ્યા છો, શું ભાવ મળ્યો છે, આખી વાત કરો.
કેરી લઈને આવ્યો છો.
ક્યાં?
તાલાળા યાર્ડમાં અને 700 રૂપિયા મળ્યો, 650, 700.
ગયા વર્ષે તમારે કેટલી કેરીનું ઉત્પાદન થયું હતું, આ વખતે કેટલું ઉત્પાદન થયું છે?
ગયા વખતે 300 મણ જેવું થયું હતું, આ વખતે 100, 125 મણ જેવું થશે.
અચ્છા, એટલે જે કેરીનો 10 કિલોના બોક્સનો ભાવ મળ્યો છે, સ્થળે તેની હરાજીની શરૂઆત થઈ છે, શું આખી પરિસ્થિતિ છે, આખી વાત કરો.
આજ રોજ તાલાળા સરદાર માર્કેટિંગ યાર્ડ ઉપર કેરીની હરાજીનો શુભપ્રારંભ કરવામાં આવેલો હતો, જે આ 8000 બોક્સની આવક છે. 8000 બોક્સની આવક એટલા માટે છે કે અત્યારે ખેડૂત કોઈ બહાર કેરી નથી મોકલી શકતા. ભાવની હિસાબે ખેડૂતોને એવું લાગ્યું કે માર્કેટિંગનો પહેલો દિવસ છે તો બધા ખેડૂતો અહીંયા કેરી લઈને આવે, પણ અત્યારે હાલની અંદર જે માર્કેટિંગ યાર્ડની અંદર હરાજી ચાલુ છે ત્યાં 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી કેરીનો બોક્સની હરાજી થઈ ચૂકી છે. છેલ્લા 5 વર્ષથી તાલાળા ગીરની અંદર કેરીનો પાક સદંતર નિષ્ફળ જઈ રહ્યો છે. જ્યારે બાગાયત અધિકારીને ખેડૂતો દ્વારા ધરણા પર બેઠાને પૂછવામાં આવ્યું તો ખેડૂત અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગયા વર્ષ કરતાં 30% ઓછો છે. એટલે હાવ ચોખ્ખો મતલબ છે કે સદંતર પાક નિષ્ફળ છે. 20% જ પાક છે, 80% સદંતર નિષ્ફળ છે. જેનું સર્વે બાગાયત
છે. તાલાળા એપીએમસીનો પણ પ્લાન્ટ છે. ખેડૂતો ગીર વિસ્તારમાં પોતે પણ એક્સપોર્ટ કરે છે અને કેસર કેરીનો સ્વાદ લોકોને દાઢે લાગ્યો છે, એટલે ખરેખર પૂછપરછ પણ સારી છે અને ભાવ પણ સારા મળશે એવું અમારું પ્રાથમિક અનુમાન છે. અને આ વખતે આરબ, કેનેડા તેમજ યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા એવા દેશમાંથી પૂછપરછ ચાલુ છે. હજી નિકાસ થઈ નથી, પણ આવનારા દિવસોમાં થઈ શકે.
તો એ નિકાસ ઉપર પણ અસર આવે એવી શક્યતા ખરી?
હા, નિકાસ ઉપર પણ અસર આવશે અને તેમાં પણ ભાવ ધોરણ ઓછું રહે, એટલે ખાસ કરીને ખાવાવાળા લોકો માટે માઠા સમાચાર.